હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો હું કાલના વિડીયોમાં કહેતી હતી ને કે કાલું હાંજતા નહીં પડે, એટલે વાગ્યા એ હવાર જ માંડ થયું, હાંજતા ન પડી ભીંની આવવામાં અને ન પડ્યું ને હવાર જ થયું ને હાંજતા ન પડી. પાછી બીજે દી હાંજતા દેખવાય ન દીધી. એ કે આઈ ગઈ ને આઈ આવી ને ત્યાં હાવ આઈ તાબડતોબ ન.
રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હું ભીં લઈ આવ્યો પાછી.
હા.
ને મારાથી હે ને, મારાથી એક ખીલો માલિક ઓર ખાલી થાય તો ઈ હું બરદાસ્ત કરે હકતો ને.
હા,
ઈ હું કેવા માગા ઈ કે તું. એટલે હે ને, સાચી વાત હે, કાલે ઓલી બપોર પછી 3 વાગ્યાથી ભીં ભરાઈ ગઈ, એટલે કે 3 વાગ્યાથી તો કંઈ જો કે ટાઈમ વધ્યો નહીં, તો એક ઠેકાણે ભીં જોવા લીધી, એટલા તો આડાઅવરા ફોન કરી લીધા અને અહીં માને ને તો ગલી ગલી સાને મારીને એવી રીતનું તી કર્યું, એટલી ભીં ગોતી લીધી. અને પછી છેલ્લે હે ને ઝપટ ઝપટ, એટલે હવાર તો માંડ માંડ થયું. હવે તો હવારમાં 4 વાગ્યાનું ઉઠીને બેહે ગયો તો કે ભીં લેવા નીકળે જાય કે આજ. હા, તાબડતોબ, એટલે ખર્ચા માથે ખર્ચા, ખર્ચા માથે ખર્ચા, બેઠા જ નથી થવા દેતો તું, ખર્ચા જ કર્યા રાખા. અને ભીં તો હે ને અટાણે હું માલિક નથી ગેરતી અને આગળ નથી દેખાડતી ભીં કઈ હગા. હું બેઠી હતી, ઊભી થાય બધી કે અટાણે તો મારે તો મોડું થઈ ગયું. હું આજ તો પાછો એ બીજું એક નવીન કામ કરવા ગયો તો, તે તો આ વિડીયોમાં નહીં આવે, આવતા વિડીયોમાં આવે કે નવીન કામ કરવા ગયો તો. એટલે હમણાં તો હે ને હા પેટીયું ને પેટીયું, ખોખા ને ખોખા ખાલી કરે હે રૂપિયાના. એટલે ને આમ હું ભલે ને ગમે એટલે વાહિંદા ઉહેડા રાખે ને ગમે એટલે પોદરા નાખ્યા રાખે ને તોય કંઈ ભેગું નથી થવા દેતો. હે હગા?
બોલો.
એવું કંઈ હે વિચાર લેવાનો?
એ હમણાં કઈ નથી.
હમણાં કંઈ લેવાનું નથી. હા, આજ લે આવ્યો બે વસ્તુ આજ ભેગી થી ઘાઈ ઘા ઉતરી, પણ વિડીયો આગળ પાછળ થાય, કેમ કે બે નું બે એક ઓલામાં ને ઓલું થાય, એટલે વિડીયો આગળ પાછળ થાય. ને અમારા રવિભાઈ આવ્યા હતી આજ ઓલી વાડી ખડ વાઢે. અને આજ હું તો હે ને કંઈ પરવારી જ નહોતી, કેમ કે આ હવારમાં ઉઠે ને જ આજ કંઈ તો કે કંઈ કર્યું જ નથી. દોવરાવ્યું હોય એટલી હોય, એક ખાલી દોવરાવે, દૂધ લે અને નીકળે ગયો તો તે આગણી આવ્યા વાગ્યા હે 12:30, 1 જેવું થઈ ગયું ને તાર પી ગયા હે પાછા. એટલે ને જો મારા વાહે આ ગોટા કેવા રૂપારા ઉઘરે પડ્યા દુનિયાના, એકદમ અસલના, બહુ જોરદાર ઉઘડ્યા. આ હે ને બહુ જબરો ગોટો થાય, તમને વિડીયામાં તો જો કે કવડોક લાગતો હોય, કંઈ ખબર નથી પડતી. બાકી હે ને મરૂન કલરના ઉઘડે ને મોટા મોટા ઉઘડે પડે, હાવ જબરા જબરા. અને હેવતા હે ને આપણી દશામાનું વ્રત પણ નજીક જ આવે, એટલે જાજા દી રહ્યા ને 7 તારીખે હે, એટલે હેવતા આજ તો લગભગ 29 હે, કેટલી હે હગા? 29 હે ને, આજ 29 થઈ ગઈ, એટલે હે ને કંઈ જાજા દી હે ને, એટલે આપણે ગાઈ ઘા કામકાજ ને બધાય ઝપટ ઝપટ કરવા માંડીએ, કે સાફ સફાઈ બધી કરવી જોઈએ.
અને આ બધા હમાન નમાન એ કરવા જો હે. એટલે મારા ત્રીજું વરસ આવી છે વ્રતનું, એટલે હું હે ને તો અમે બપોરા કરી લીધા નથી. એ જરીક વાર પોરો ખાવો હતી, ઝપેટામાં પોરો ખાઈ લઈએ ને પછી હે ને ખડ વાટવા જવાનું હે ને પછી આગળ ભીં દેખાડવાની. એટલે વિડીયામાં તો કન્ટિન્યુ બન્યા જ રહેજો. ભીં હજે મોડે રે વટાણ હે ને બેઠી હું ને એટલી હું આખડી તબેલામાં ન ગીરી, પણ પછી જરાક વાર પછી ભીંનો લઈ આવી હું. જો તો હાડા શિયારક જેવું થઈ ગયું હે કે હું આની પાછી આજ હું વાઢવા નહોતી ગઈ કે આ નવી હતી ને એટલે પાહે વારે આતાને જ બોલાવતી આવી હી ત્યાં, પણ નવી આવી ને એણી ઓલી વધારે ધમપસાડા કરાવે એટલે હે ને એ બિચારી આ તો હોજી હે આવી હી ત્યાં એને કંઈ વાંધો નથી આવતો, પણ ઓલી હે ને પાસેથી ગુહી પ્રાણો જ કર્યા રાખે એટલે પછી હે ને એનું થોડુંક રખોલું રાખવા હાટું રહેવું પડે. એટલે હું નહોતી ગઈ આજ વાઢવા અને હું ઘેર જ હતી. અને ભીહું લઈએ ને તો કંઈ વધે કે ન વધે, આ ઢેગલા જ વધે, બીજું કંઈ ન વધે, મને નથી લાગતું. કાલે કોમેન્ટ કરજો બધાય કે કંઈ વધે કે ન વધે કે ઢેગલા જ વધે ખાલી સાણના. હાલો ઊભા થાવ, ટાણું થઈ ગયું. હાલો સંદાઈ પડ્યું હાખ્યું અને આખરે મણી હધારે દીહે રૂપારી. અને આપણી આ ભીં આવી આજ. હોજી હે, વાંધો નથી ને, ન કરે હોજી ન હોય તો હોજી થઈ જાય, બે અસોડે બંધાઈ જાય એટલી વાંધો ન આવે. ને આઘણી હે ને એને ખીલો ફેરવવાનો છે કે આવીને તારતા ઓલો 2 નંબરનો ખીલો ખાલી હતો ને ત્યાં જ બાંધી દીધી હતી, પણ એ વાઘણી હગુન વાઢે ને આવે ને તો પછી હે ને ખીલો ફેરવવાનો હે, એટલે એવું હે. અને એક કોમેન્ટ ઘડી ઘડી હોય કે તમે હગો કોને કયો, તો હું મારા હસબન્ડની જ હગો કાં, અને પહેલેથી અમે મામા ફઈના હે ને એટલે એની પહેલાંથી જ હગો કહેવાની આદત પડે ગઈ, એટલે એને હું સ્ટાર્ટિંગથી જ હેઠ મારી હગાઈ થઈ એ પહેલાંથી જ એને હગો જ કહેતા બધાય. તે પછી મારી એની ને જીભ વરેગલ જ રહી, એટલે હું કાયમ એને શેઠજી નકર હગો બેમાંથી એક જ ક્યાં હું નામ લઈને ઓછું બોલાવા. એટલે મારે હે ને વાહિદા કરવાના હે અને પાવડો મારવાનો હે, તો હાલો તો આપણી ઈ મરઠી કરી દઈએ.
તો હે ને બધોય પાવડો મરાઈ ગયો. તે હે ને એટલે પાવડો મરાઈ ગયો એટલે ઢવડાઈ લીધા બધાય અને એ હે ને ભરવાના જ રહ્યા ખાલી. પાવડા બધાય ક્યાં નાખી દીધા એને? પાવડો હે ને ઓલી કોરા દિવાલને ઓલી કોરા પડ્યો હતો. મીજ હવાઈ ગમાઈને કાઢવા લીધો તો પાછો ઊંચો મૂક્યો ને તે ન્યા ન્યા પડે ગયો. પેલા તો હે ને થોડા હતા ને તાર તો હું કોઈ દી પાવડેથી નાખતી જ નહીં, પણ હેવતા હે ને આમાં ફાહું થાય, આપણે એક બહુ ભહરીને ભરીએ ને તો લાગી જાય, એવા હાટું અહીંથી નથી નાખતી અને પાવડેથી જ નાખે દા. અને અહીંથી અહીંથી ભરીએ તો થોડું ભરાય.
જો તો ખીલા બદલાવવાનું હાલે કે આમાં પાછા બે બે જણા દોવે હગીએ ને એવું એડજસ્ટ કરવું પડે. તે ખીલા ફેરવે. આય આ જાતની હાસવવી એક કામ હે. ફૂફાટા મારે જાણી હાવાય જોતા. એ તો આ બે બે અસોડે હોય તી જ હસવાય. પેલા બાંધેલી છે. આ ભટુડું મરે સેકિંગ આવ્યું તું મેનેજર સાહેબ. જા ન્યા તા આખડી પૂરી તું રેવા દીજે બાય. હું હે ને આને પકડે ને ઊભી એની પેલા બહાર કાઢ નાખ. ને જ્યાં નવા આવે ને એટલે એક જણું તો ઘેર જ જોઈએ કે આનો કંઈ ભરું હો નહીં. આ ભામ હે ને હસવાય કે ન હસવાય. રિયા ને અમારે એક તો રિયો જ હાંજ સુધી તો હક ન દે એક દી ત્યાં. કેવાકમાં ટેકાવ દે ઘડીક. આની પેલા બાંધી દઈએ પછી એની બાંધીએ.
આ હે ને આજ નવી આવી, એટલે ઉતરે તો વેલેરી ગઈ હતી, પણ હે ને માલિક વાળા પેલા ખીલાનું એડજસ્ટ થાય ને પછી અમે કે એનું સ્વાગત કરીએ. બ્લેક મની હે આ, આમાંથી વ્હાઈટ કરવાના હે અમારે. એટલે આ આજ આવી, ઓલી કાલે ગઈ ને એટલે ખીલો ખાલી થઈ ગયો હતો ને તે અમારે ખીલો હા ઉડ ઉડ લાગતો હતો, ખાલી થયો તો એટલે. એટલે પછી આ આજ નવી આવે ગઈ અને હોજી હે ને બહુ જોરદાર ભી હે. એને સાંડલો બાંડલો કરી દીધો અને આગળ લઈ જાય, પગમાં નારિયેળ વધારીએ પછી. ને હોજી હે અને લગભગ તો હોજ્યું જ હોય ને હોજ્યું ન હોય તો હોજ્યું થઈ જાય માલિક આવે એટલે બસ વાંધો ન આવે. એટલે મસ્ત ભી હે, બહુ ડાય હે ને શેઠને ગમે એટલે તો પછી હોજી જ થઈ જાય તાર થાય. હા, તો જો અમારું દોવાનું હાલે ત્યાં સેલિયું બે રહ્યું આજથી હે ને બેયની હરખે હરખ્યું, બેયની સસ થઈ ગયું, એકની એક ઓછી હતી ને તે એ આજથી હરખ્યું થઈ ગયું કે બેયની સસ એટલે લાઈન સર જ બેહવાનું રીએ હે ને. હા, અને આણી હે ને આપણી ઓલી 9-10 લીટર વાળી ખીલે જવા દીધી તે આ એટલું જ કરે એટલે આપણે કેનમાં રાસ હરખી ને હરખી રીએ, બે બાજુના કેન હરખા બંધાતા રહીએ. જો મેં જવા દીધી. અને હે ને અહીં તો દુબરી બહુ હે, પણ એ કિંમતવાળી એવી હે કે થોડીક ત્યાં ગમે એ માલ આવે આપણે પાસે, નોકરી ત્યાં માગે હજ ગમે એ આવે, એને હે ને નોકરી કરવી જ પડે એટલે તાર જઈને ઠાવકું થાય. કામ ધમ પસાડા થયા ને ગરમીમાં તો હે ને હજે ઉકળાટ એવો ને એવો હે ને તે હાવ રેપ જેપ થઈ જાય. ને મારી ભીંનું દાણ બાકી હે ને ગાયનું બાકી હે ભરવાનું. મરાઈ મરાઈ રહીએ તો તમે તો હાવ અહીં આજ તો હાવ રજા ઉપર ને રજા ઉપર અને આ ગરમીમાં ને પરવેહામાં રેપ જેપ થઈ રહ્યા, અહીં ગરામાં ને રગડા વયા જાય હાવ. રૂપિયા ભેરા કરવાના હે હાવ સાપે જ લેવા હગાની તે. કાં હગા?
કારણ કે રૂપિયા ખાવા થાય ને કામ તો કરવું જ પડે.
હા, રૂપિયા થવા હે થાય, કિસ્મતની વાત હે. બાકી ઓલું ભગવાન કહે ને ગીતામાં, ભગવાને કહ્યું કે તમે કર્મ કરો, ફળની ઈચ્છા ન કરો. મારે તમે કર્મ કરી હોય એ પ્રમાણે ફળ દેવાનું છે, એટલે ફળ મારા હાથમાં હે ભગવાન કહે, પણ તમે કર્મ કરો, પણ કર્મ જ અટાણે ન કરીએ તો ફળની તો પછી આશા જ કાં રાખવી હે ને. તો એ લાઈન ધીરે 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 થતી થતી હગે ખાલી થવા માંડી.
તો એવું દુખી તો ખાલી જ થાય ને.
કામ તારું કહેવાનું હે લાઈન બાબતમાં?
આમ બાબતમાં કઈ કહેવાનું નથી.
હું તો રોગી હાલે નથી પૂગે હકતી હગે, કામમાં તો વાત બે નંબર રહી. તારા જેટલી ધોળપાટી મારાથી ન થાય હગા.
હમ.
કે તારા જેટલી ધડપાટી મારાથી ન થાય. હા. એ કે હેઠો બેહવા જ નથી દેતી, ઠાકે જ ચડાવ્યા રાખે ને હે ને ડામણી બાંધી જરાક બંધવે દે. તો જો દોવાઈ અને કેન બહાર નીકળે ગા, બધા હાવ આ ઠાહો ઠાહ છે. ને હજી એક પાંસિયું માલિકોર પડ્યું ને તે પાંસિયું કાઢવાનું હે. હા. ને આ કોરા સાયર ને બહાર ને આ પેલું વઢાઈ ગલ આવે ગયું ને તેની કુટી પાડી દીધી હતી. એવતા દૂધવાળો તો નીકળે ગયો ને આપણી ખાવાની દૂધની બગોલી ભરી લીધી, તે હું મૂકવા જતી હતી, તે હું મૂકતી આવા. તો જો દોવાઈ ગયું અને હે પાણી અને નિરણ બાકી હતી, એ હું અટાણેથી પાણી પાણી કરી અને અસલની નવરાવી નાખી અને પછી તબેલો ધોવાય અને નિરણ કરી. એટલે નિરણ કરી લે તો 8 મારા વાગી જાય સાંજના. એટલે વાગ્યા અટાણે 7 ને 7 થાય. આજે હે ને થોડુંક મોડું થઈ ગયું. મારા મામો ઝીણકો આવ્યો હતો ને તે જરીક વાર મોડે આવ્યા દોવા બેઠા હતા, નકર તો ટાઈમે દોવાઈ જાય, તે કોક આવે જાય તો થોડુંક આપણે મોડું થાય ને કોઈ આપણે ટાઈમથી થોડાક 5-10 મિનિટ લેટ આલીએ એટલે કંઈ ફેર ન પડે. ને હું આજે ખાવાનું દૂધ લઈને રખડાતી, બારણું ખોલવાનું હે ને તે એમ કાં વિડીયોનો એન્ડ કરી દા અને પછી જ બારણું ખોલા. એટલે કાલના વિડીયામાં પણ બહુ બધી કોમેન્ટ હતી કે કેટલાની ભીં વેસી, અને આણી પણ આજના વિડીયામાં પણ બહુ બધી કોમેન્ટ આવી છે કે કેટલાની લીધી. તો લેવાની ત્યાં બહુ હારી એવી કિંમત દીધી કે તમને બધાની ખબર જ છે કે અટાણે ભીહુંની કિંમત કેવી હે ઈ. એટલે લાખની ને દોઢની આસપાસની ગણતરીમાં તો આપણે હાલવાનું જ રહીએ. દોઢથી ને એકાદો બે આઈ કે હું એટલે સુધીને અમે ચોખ્ખી કિંમત તો જો કે ન કે હગીએ, એટલે દોઢથી ને બે કાં બે આઈના કે બે ઉઈના એટલી કિંમત દીધી. એટલે કિંમત તો અટાણે હે જ ને બધી ભીં તો ભીહું આ પડ્યું એ બધું, એટલે બધું એ જ રાસની હે. બે ભીહું જ ખાલી હલકી ઉત્યું નથી, એ એક કાલે નીકળે ગઈ ને એ એણી પણ હારામાં હારી એકથી ઉપરની જ કિંમતમાં ગઈ અને લીધી હતી ત્યાં અમે અડધા ખોખામાં ગઈ, આખા ખોખાને ઉપર પાછા એટલાક થઈ જાય. એટલે તમે મારી આંગળીની ઈશારા સમજી જજો કે એટલામાં ગઈ. અને એ ભીં બાવલા ઉપર બેઠી હતી કે હાવ અહીં ઉ ને બૂન ભરે ગઈ હતી, પણ અમારે તો હે ને બટકી થતી હતી, ઝીણકી થતી હતી. અમે રાખીએ બધી ભીહું મોટી મોટી રાખીએ, એટલે આ અમારી પાસે આવી હતી ને એ ભીં હાઇટમાં નાની થતી હતી ને એટલે અમારી ભીહુંની બધી બધી છે ને એનાથી ની જરાક બટકી હતી, એટલે પછી એણે જવા દીધી. બીજી કોઈ પણ ફોલ્ટ નહોતી, બહુ મસ્તીની ભીહું હતી. મેં એને ટકાટક કરી લીધી હતી. અને આણી પણ હવે થોડાક દી થાય એટલે તો બહુ જ અસલની હાવ આય પણ હુણે પડી છે. એટલે 20-25 દીની મારી નોકરી વધી છે કે દુબરી બહુ હે, એટલે નોકરી હારામાં હારી એને કરવી પડી છે, એટલે એવું હે. તો સારું, હવે આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન હે એ બટન દબાવી દીજો, નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી દીજો. તો કંઈ પણ મિસ્ટેક આવતી હોય કે કંઈ સુધારા વધારા હોય વિડીયોમાં તો એ પણ કોમેન્ટ કરીને જણાવી દીજો. તો આપણે મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.